રુદ્રાક્ષ, જેમાં રહેલી છે શિવજીની શક્તિ, જેને ધારણ કરવાથી સુખ શાંતિની સાથે શારીરિક શક્તિ પણ થાય છે પ્રાપ્ત. વિવિધ મુખી રુદ્રાક્ષમાં દેવી દેવતાઓનો હોય છે વાસ અને જેને ધારણ કરતા અલગ અલગ ફળોની થાય છે પ્રાપ્તિ. તો આજે જાણીએ કે એક મુખીથી લઈને ચાર મુખી રુદ્રાક્ષ કોણ ધારણ કરી શકે અને આ ધારણ કરવાથી કયા થાય છે લાભ, જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જટાટવી ગલજબલ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલમ્ય લંબિતમ ભુજંગ તુંગ માલિકમ ડમડ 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 નિનાડમડ ડમરવયમ ચકાર ચંડ તાંડવમ ધનોતુ ન શિવ શિવમ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું તમને જણાવીશ રુદ્રાક્ષનું મહત્વ અને એમાં પણ એકમુખી રુદ્રાક્ષ, બે મુખી રુદ્રાક્ષ, ત્રણ મુખી રુદ્રાક્ષ અને ચાર મુખી રુદ્રાક્ષ. એકથી ચાર મુખી રુદ્રાક્ષના શું થાય છે લાભ, આ રુદ્રાક્ષમાં કયા દેવી દેવતાઓનો છે વાસ, આ રુદ્રાક્ષને પહેરવાથી તમને કેટલો લાભ થાય છે અને આ રુદ્રાક્ષ ક્યારે ધારણ કરવો જોઈએ, કઈ રીતે ધારણ કરવો જોઈએ, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. કેમ કે આજે એકથી ચાર બતાવીશ, આવતીકાલના એપિસોડમાં પાંચ મુખી રુદ્રાક્ષની માળી 5, 6, 7 ને 8 મુખી, 5થી 8 મુખી રુદ્રાક્ષની જાણકારી આવતીકાલે આપીશ. પણ જાણી લઈએ આજે 1થી 4 મુખી રુદ્રાક્ષનો મહિમા. એવું કહેવાય છે કે રુદ્રાક્ષ પહેરવાથી લાભ થાય છે. શાસ્ત્રમાં 1થી 14 મુખી રુદ્રાક્ષનું વિશેષ મહત્વ ગ્રંથમાં જણાવેલું છે અને જેમાં પ્રથમ રુદ્રાક્ષ જે છે જેને એકમુખી રુદ્રાક્ષ કહેવામાં આવે છે. એકમુખી રુદ્રાક્ષમાં એકવક્ત્ર શિવ સાક્ષાત બ્રહ્મ, એકવક્ત્ર શિવ સાક્ષાત ભુક્તિ મુક્તિ ફલપ્રદ તસ્ય દર્શન માત્રેણ બ્રહ્મહત્યા વ્યપોહતુ, બ્રહ્મહત્યા વ્યપોહતિ. એકમુખી રુદ્રાક્ષ જેમાં સાક્ષાત સ્વયં શિવ બિરાજમાન છે. એકમુખી રુદ્રાક્ષને ધારણ કરવાથી રાજા જનક જેવું સુખોની પ્રાપ્તિ થાય છે. એકમુખી રુદ્રાક્ષ જે કાજુ આકારનો હોય છે. ખાસ આમ તો બીજો એક આવે છે ગોળમાં પણ એકમુખી રુદ્રાક્ષ એટલે મેં જે પહેર્યો છે મારા ગળામાં, જે સૌથી પ્રથમ જે દેખાય છે એને એકમુખી રુદ્રાક્ષ કહેવામાં આવે છે. અને એકમુખી રુદ્રાક્ષને જો ઓરિજિનલ હોય, સિદ્ધ કરેલો હોય, એને ધારણ કરેલો હોય તો એવું એકમુખી રુદ્રાક્ષમાં એવું કહેવાય છે કાલગ્નિ નામના રુદ્ર છે. એકમુખી રુદ્રાક્ષને ધારણ કરવો હોય તો એનો પણ એક ચોક્કસ વાર હોય છે. આમ તો રુદ્રાક્ષ જે છે એ ભગવાન શિવજીનો જ ગણવામાં આવે છે, કેમ કે શિવજીના આંખોમાંથી જે આંસુ પડ્યો અને એમાંથી આંસુમાંથી જે ઝાડ બન્યું અને ઝાડમાંથી જે ફલ આવે છે જેને રુદ્રાક્ષ કહીએ, પણ રુદ્રાક્ષમાં અલગ અલગ એના મુખો હોય છે. તો એકમુખી રુદ્રાક્ષ જે છે જેની અંદર ભગવાન Bholenath અને સાથે નવ ગ્રહની અંદર સૂર્યદેવ એ એકમુખી રુદ્રાક્ષનું સંચાલન કરે છે. એકમુખી રુદ્રાક્ષને ખાસ કરીને ધારણ કરવો હોય તો એવું કહેવાય છે કે રવિવારનો દિવસ શુભ ગણવામાં આવે છે. આમ તો જનરલ બધા રુદ્રાક્ષ સોમવાર શિવજીના વારે આપણે પહેરતા હોઈએ છીએ, પણ એમાંય જો અલગ અલગ તમારી પાસે રુદ્રાક્ષ હોય તો એકમુખી રુદ્રાક્ષ જે છે જે ખાસ કરીને સૂર્યદેવ એનું સંચાલન કરે છે, જેથી સૂર્યનો વાર રવિવાર હોય તો એકમુખી રુદ્રાક્ષને રવિવારના દિવસે લાલ દોરામાં પહેરીને પહેરવાથી એનો સારો લાભ જોવા મળે છે. બીજા નંબરની વસ્તુ, જ્યારે આ રુદ્રાક્ષ ધારણ કરો છો ત્યારે આ રુદ્રાક્ષને ઉપર બે દાણા ચોખા પધરાવવાના અને ઓમ રીમ નમઃ આ એકમુખી રુદ્રાક્ષનો મહામંત્ર છે. જો તમારી પાસે એકમુખી રુદ્રાક્ષ હોય, એને એક્ટિવ કરવો હોય, એમાં એનર્જી નાખવી હોય તો અથવા એની સામે મંત્ર જાપ કરવો હોય તો ઓમ રીમ નમઃ, ઓમ રીમ નમઃ આ મંત્રથી એકમુખી રુદ્રાક્ષને આપ સિદ્ધ કરી શકો છો. વિશેષમાં એકમુખી રુદ્રાક્ષને પંચામૃત અથવા પંચગવ્યથી એને સ્નાન કરાવી, શુદ્ધ જલથી સ્નાન કરાવી, ભસ્મનું તિલક કરી અને એકમુખી રુદ્રાક્ષની સામે બેસી ઓમ રીમ નમઃ, ઓમ રીમ નમઃ 11 માલા કરી અને જો નવો રુદ્રાક્ષ હોય તો એને તમે એક્ટિવ કરીને ધારણ કરી શકો છો. તમારી પાસે જૂનો હોય તો એને પણ એકમુખી રુદ્રાક્ષને શ્રાવણ માસની અંદર એકમુખી હોય તો એને રવિવારના દિવસે લઈ શકાય અને એ સિદ્ધ કરીને તમારે પહેરી શકાય. તે રીતે બે મુખી રુદ્રાક્ષની વાત કરીએ. હવે બે મુખી રુદ્રાક્ષનું મહત્વ પાછું અલગ છે. કહેવામાં તો રુદ્રાક્ષ બધા એક સરખા દેખાય, પણ દરેકમાં મુખ અલગ અલગ હોય છે, જેથી એ રુદ્રાક્ષમાં અલગ અલગ દેવી દેવતાઓનું આધિપત્ય છે. કેમ કે જ્યારે રુદ્રાક્ષની રચના થઈ, જ્યારે ફલ ઉપર રુદ્રાક્ષ આવે ત્યારે સમસ્ત દેવતાઓ ભગવાન પાસે આવ્યા, ભગવાનને કહ્યું કે અમારે પણ આ રુદ્રાક્ષમાં સ્થાન જોઈએ છે. એટલે ભગવાને અલગ અલગ દેવતાઓને અલગ અલગ સ્થાન આપ્યું છે. તેવી રીતે બીજો જે બે મુખી રુદ્રાક્ષ છે જેની અંદર એવું કહેવાય છે કે શિવ અને પાર્વતી બિરાજમાન છે બે મુખી રુદ્રાક્ષમાં.
બે મુખી રુદ્રાક્ષના દર્શન કરવાથી, એના ધારણ કરવાથી, એનું પૂજન કરવાથી અથવા એને સ્પર્શ કરવાથી પણ એના લાભ અલગ થતા હોય છે. દ્વિવક્ત્રો દેવ દેવેશ સર્વકામ ફલપ્રદ વિશેષત સરુદ્રાક્ષો ગોવર્ધમ નાશયેદ્રુતમ. એવું કહેવાય છે કે બે મુખી રુદ્રાક્ષ એને અર્ધનારેશ્વરનું સ્વરૂપ માનવામાં આવે છે. પતિ પત્નીના સુખોમાં પ્રેમની વૃદ્ધિ કરે છે. બે મુખી રુદ્રાક્ષ જેના વ્યવસાયમાં ભાગીદારી હોય અને ભાગીદારીમાં અનબનાવ થતા હોય તો ભાગીદારીને સારી કરવા માટે પણ બે મુખી રુદ્રાક્ષ પહેરી શકાય. પતિ પત્નીના રિલેશનને મધુર કરવા માટે અને ગૃહસ્થ જીવનને સુખી બનાવવા માટે બે મુખી રુદ્રાક્ષ સારું પરિણામ આપે છે. બે મુખી રુદ્રાક્ષની અંદર ગ્રહની વાત કરીએ તો ચંદ્રદેવ જેમાં બિરાજમાન છે, જેથી બે મુખી રુદ્રાક્ષ જો ધારણ કરવાનું આવે તો સોમવારના દિવસે સફેદ દોરામાં આપ ધારણ કરી શકો છો. બે મુખી રુદ્રાક્ષને એક્ટિવ કરવા માટેનો મંત્ર પાછો અલગ છે. બે મુખી રુદ્રાક્ષને તમારે એક્ટિવ કરવો હોય, એમાં એનર્જી નાખવી હોય, એની પૂજા કરવી હોય તો ઓમ નમઃ મંત્ર લેવાનો છે. ઓમ નમઃ. બે મુખી રુદ્રાક્ષની ઉપર ઓમ નમઃ બોલી બે દાણા ચોખા વધાવી અને ઓમ નમઃ મંત્રથી બે મુખી રુદ્રાક્ષની આ પૂજા કરી અને એને ધારણ કરી શકાય છે. તમારી પાસે બે મુખી રુદ્રાક્ષ હોય તો એને શ્રાવણ મહિનાના સોમવારના દિવસે એને પંચામૃત અથવા પંચગવ્યથી સ્નાન કરાવી, શુદ્ધ જલથી સ્નાન કરી, એની ઉપર ભસ્મનું તિલક કરી અને ઓમ નમઃ ઓમ નમઃ 11 મંત્રની માલા કરી ધૂપ અર્પણ કરી અને તમે ધારણ કરો છો તો એ રુદ્રાક્ષ એક્ટિવ થાય છે અને ઓમ નમઃ મંત્રથી એમાં તાકાત વધે છે. ત્રણમુખી રુદ્રાક્ષની વાત કરીએ. ત્રણમુખી રુદ્રાક્ષ જે છે જેમાં ત્રણ મુખ હોય છે. જેમ કે આ એક કોઈ પણ રુદ્રાક્ષ છે, ઘણા લોકોના મને પ્રશ્ન થાય કે શાસ્ત્રીજી રુદ્રાક્ષના કેટલા મુખ છે અમને ખબર કઈ રીતના પડે? હા, એનો જવાબ આપી દઉં છું. જેમ કે રુદ્રાક્ષ છે તો રુદ્રાક્ષની અંદર તમને ઊભી લીટી એમ જોવા મળે છે દરેક રુદ્રાક્ષમાં. હવે એ રુદ્રાક્ષને ફરતા તમારે ચારે બાજુ જોવાનું, એમાં લીટી કેટલી છે. જેટલી લીટી હોય એને મુખ કહેવામાં આવે છે. ચાર લીટી હોય તો એને ચાર મુખી રુદ્રાક્ષ કહેવાય, પાંચ લીટી હોય તો પાંચ મુખી કહેવાય, છ મુખી રુદ્રાક્ષ હોય તો છ મુખી કહેવાય છે. તેમ ત્રણ મુખી રુદ્રાક્ષમાં ત્રણ મુખ હોય છે. અને ત્રણ મુખી રુદ્રાક્ષમાં કયા દેવી દેવતાઓ છે? તો ત્રિવક્ત્રો યોહી રુદ્રાક્ષ સાક્ષાત ધન સદા તત પ્રભાવાદ ભવેર યુર્વે વિદ્યા સર્વા પ્રતિષ્ઠિતા. ત્રણમુખી રુદ્રાક્ષમાં ત્રિદેવનો વાસ હોય છે. ત્રિદેવ એટલે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. ત્રણ દેવની એકત્ર શક્તિ, એક શક્તિ ભેગી થાય અને જે શક્તિ બિરાજમાન છે તે ત્રણમુખી રુદ્રાક્ષમાં છે. એક સાથે ત્રણ દેવની બ્રહ્મા, વિષ્ણુ, મહેશના આશીર્વાદ મળે છે. બીજા નંબરની વસ્તુ, આ રુદ્રાક્ષમાં અગ્નિદેવ આની અંદર વાસ કરે છે.
સાથે સાથે એવું કહેવાય છે કે ગ્રહની વાત કરીએ તો મંગલદેવ પણ આ રુદ્રાક્ષનું સંચાલન કરે છે અને આ રુદ્રાક્ષ ધારણ કરવાથી શરીરમાં શક્તિનો સંચાર થાય છે, શરીરમાં લોહીની સમસ્યામાંથી મુક્તિ મળે છે અને જે વ્યક્તિ અશક્ત રહેતો હોય તો એના શરીરમાં ઉર્જાનો સંચાર કરે છે, એની ઉર્જાઓ વધે છે, પ્રભાવ વધે છે, શરીરમાં સ્ફૂર્તિ દેખાય છે. કેમ કે આ રુદ્રાક્ષ અગ્નિદેવ અને મંગલદેવનો છે. જેથી આ ત્રણમુખી રુદ્રાક્ષને ધારણ કરવો હોય તો ખાસ કરીને મંગળવાર લઈ શકાય, કેસરી રંગના દોરામાં પહેરી શકાય. અને ત્રણમુખી રુદ્રાક્ષને સિદ્ધ કરવાનો મંત્ર છે ઓમ ક્લીમ નમઃ, ઓમ ક્લીમ નમઃ. આ મંત્રથી ત્રણમુખી રુદ્રાક્ષનું પૂજન કરવું અને એ રુદ્રાક્ષની સામે ઓમ ક્લીમ નમઃ, ઓમ ક્લીમ નમઃ મંત્રથી 11 માલા કરવાથી ત્રણમુખી રુદ્રાક્ષ એક્ટિવ થાય છે, એનર્જી પ્રદાન કરે છે. વાત કરીએ ચારમુખી રુદ્રાક્ષ. ચારમુખી રુદ્રાક્ષ જે છે જેની અંદર ફક્ત બ્રહ્માજી બિરાજમાન છે. ચતુર્વક્ત્ર સ્વયં બ્રહ્મા. ચતુર્વક્ત્ર એટલે ચાર વક્ત્ર, વક્ત્ર કહેતા મુખ, ચાર મુખ વક્ત્ર, ચાર મુખ જેમાં છે સ્વયં બ્રહ્મા, એમાં સ્વયં બ્રહ્માજી બિરાજમાન છે. નરહત્યામ વ્યપોહતિ દર્શનાથ સ્પર્શનાથ સાધ્ય ચ ચતુર્વર્ગ ફલપ્રદા. એવું કહેવાય છે કે ચાર મુખવાળો રુદ્રાક્ષ જેમાં બ્રહ્માજી બિરાજમાન છે અને આ રુદ્રાક્ષને ધારણ કરવાથી, સ્પર્શ કરવાથી, પૂજન કરવાથી અથવા એને દર્શન કરવાથી શું લાભ થાય છે? તો કે મહાપાપ થતા હોય તો મહાપાપમાંથી મુક્તિ પ્રદાન કરે છે. સાથે સાથે ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ કરાવે છે. સદવિદ્યા, સારી વિદ્યા, સ્મરણ શક્તિમાં વધારો થાય છે. જે નાના બાળકો હોય, જે અભ્યાસ કરતા હોય, ઘણીવાર બાળકો કહેતા હોય કે હું મહેનત કરું છું, વાંચું છું, મને યાદ નથી રહેતું, હું ભૂલી જવાય છે, તો તે બાળકો માટે ચારમુખી રુદ્રાક્ષ સૌથી શક્તિશાળી બને છે. કેમ કે એમને કેવળ વિદ્યા જોઈએ છે અને વિદ્યા માટે ચારમુખી રુદ્રાક્ષ સૌથી વધારે અસરકારક હોય છે. બાળકોમાં સારી વિદ્યાની પ્રાપ્તિ, સ્મરણ શક્તિનો સંચાર, સાથે સાથે બાળકોમાં સારા સંસ્કાર જો પ્રદાન થતા હોય તો એ ચારમુખી રુદ્રાક્ષ છે. હવે રહી વાત ચારમુખી રુદ્રાક્ષ જે છે એના ગ્રહ જોવા જઈએ તો એનું સંચાલન બુધદેવ કરે છે.
અને બુધદેવનો વાર છે બુધવાર અને બુધદેવનો રંગ છે ગ્રીન એટલે કે લીલો રંગ. તો ચારમુખી રુદ્રાક્ષને લીલા રંગના દોરામાં પણ આપ પહેરી શકો. કાળા રંગનો દોરો તો દરેકમાં ઉપયોગ તમે કરી શકો છો, પણ વિશેષ કરવું હોય તો ચારમુખી રુદ્રાક્ષનો હોય તો એમાં ગ્રીન કલરના દોરામાં બુધવારના દિવસે એને સિદ્ધ કરી એમાં એનર્જી નાખીને તમે ધારણ કરી શકો. હવે એ સિદ્ધ કરવાનો જે ચારમુખી રુદ્રાક્ષનો મંત્ર છે ઓમ રીમ નમઃ. આ મંત્ર અહીંયા લાગુ પડશે. ઓમ રીમ નમઃ, ઓમ રીમ નમઃ, ઓમ રીમ નમઃ, ઓમ રીમ નમઃ. આ મંત્રથી ચારમુખી રુદ્રાક્ષનું પૂજન કરવું અને સાથે સાથે પૂજન કર્યા બાદ 11 માલા ચારમુખી રુદ્રાક્ષની સમક્ષ કરી અને પછી એ બાળકને જો ગળામાં ધારણ કરવામાં આવે છે તો એ બાળકને સારી વિદ્યા, સ્મરણ શક્તિ અને સારા સંસ્કારની પ્રાપ્તિ થાય છે. તો દર્શક મિત્રો, અહીંયા આજે મેં તમને એક મુખી રુદ્રાક્ષથી માંડીને ચાર મુખી રુદ્રાક્ષની જાણકારી આપી છે અને આગળ એટલે કે આવતીકાલે તમને પાંચ મુખી રુદ્રાક્ષથી આઠ મુખી રુદ્રાક્ષની જાણકારી આપીશ. કેમ કે રુદ્રાક્ષમાં અલગ અલગ દેવ છે, અલગ અલગ એનું મહત્ત્વ છે, અલગ અલગ એને એક્ટિવ કરવાના મંત્ર છે. તો આપણે એ જ મંત્રથી એ વસ્તુને સિદ્ધ કરીએ અને એને ધારણ કરીએ તો એનો ચોક્કસ લાભ છે. અને મારું કાર્ય હંમેશા થોડું ગહેરાઈમાં શાસ્ત્રમાં જાઉં છું અને એ જે રુદ્રાક્ષ હોય કે એ જે કંઈ તથ્ય હોય એના આધાર ઉપર સચોટ માર્ગદર્શન સરળ ભાષામાં તમારા સુધી પહોંચાડવાનું કામ કરું છું. આગળ પણ તમને રુદ્રાક્ષની સચોટ માહિતી હું આગળના કાર્યક્રમમાં પણ આપવાનો છું. આજે Bhakti Sandesh કાર્યક્રમમાં બસ આટલું જ. મને આપી દો તમે રજા. જય ભગવાન.